તો આ તરફ જામનગરથી ખંભાળિયા ગામ જવાનો રસ્તો મગરની પીઠ સમાન બન્યો છે. સ્થાનિકોએ કરેલી અનેક રજૂઆત તંત્રના બહેરા કાને સંભળાતી નથી. પ્રસૂતિ પીડા વખતે એકસો આઠ સિવાયની ખાનગી એમ્બ્યુલન્સ પણ આવવા માટે ના કહેતા હોવાની વ્યથા સ્થાનિકો જણાવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રહેલો આ બિસ્માર રોડ, કમરતોડ રસ્તો અનેક અકસ્માતને આમંત્રણ આપી રહ્યો છે, ત્યારે આ બિસ્માર રોડ ઝડપથી રિપેર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો, અહીંથી તમે જાઓ અમારા ખંભાળિયા ગામ સુધી તો એટલો રસ્તો બિસ્માર છે કે અમારે જ્યારે ડિલિવરી કેસ હોય ત્યારે એમ્બ્યુલન્સને એને બોલાવી હોય ત્યારે એકસો આઠ તો જો કે આવે જ છે, પરંતુ જે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ છે એ લોકો ના પાડી દે છે કે ભાઈ તમારો રસ્તો બહુ ખરાબ છે, અમે નહીં આવી શકીએ ત્યાં. અને અહીંયાથી ખીજડીયા, રોજિયા, ધ્રાંગડા ત્રણેય ગામના રસ્તા જોડે જોડે છે, છતાંય આ લોકો કઈ નિવારણ, અમે અનેક વાર રજૂઆત કરી છે, છતાંય એનું કઈ નિવારણ આવ્યું નથી હજી.
તમને કહો, આજ ઉતાણી મોરનું એ કામ હાલે, આ અડધું મૂકીને વ્યા ગયા. નથી કાંઈ ઢોરા અહીંયા ઘરે આવીએ કેમ કે નથી અમારે કાંઈ વાડીથી લઈ આવે. એવું આ કઈ હમણ ખોદીને વ્યા ગયા, બે બે ત્રણ મહિના પીડ્યું. રસ્તામાં તમે જુઓ તો બસ, આપણે આ લેડીઝ જે કઈ ભણવા જતી, અમને તો વેકેશન પડી ગયું એટલે કઈ વાંધો નથી, પણ કોઈ બસ વાળા વાળી લઈ જાય, બે કિલોમીટર દીકરીને હાલીને આવવું પડતું. એટલે આમાં કોઈ કોઈને કોઈ કઈ કહેતું નથી.